થાળ ભર્યો સગ મોતીએ જ રે, થાળ ભર્યો સગ મોતીએ, વહુ વધાવા જાય, Raamandlik ને દેખતા ઉરમાં આનંદ થાય.
બેટા મિનળ, રાને કપાળે રૂડા તિલક કરો.
આઈ, રા તો હજી ફરે છે.
હવે રા નથી ફરતા, રાનો દી ફરે છે. વહુ બેટા, તમે સૌ ભેળા ઘર ભેગા થઈ જાઓ.
ઘર ભેગી શેની થાય? એને જુનાગઢ ભેગી કરવા તો મેં મોણીએ ધક્કો ખાધો છે. ડોશી, મીણલ મને સોંપી દે.
રા, ચારણની વહુ દીકરીઓ કઈ રસ્તે રઝળતી મોજડીઓ નથી કે મન ફાવે ઈ પહેરી જાય. અરે એની બેન દીકરીને બાઈના ભેદ તું ભૂલી ગયો છે. ધણીની નજરે બેન દીકરીના રૂપ ન જોવાય રા.
એટલે તું મને શિખામણ આપે છે?
હું તને શિખામણે નથી આપતી ને સરાપતી નથી, પણ મને દેખાય છે તે હું તારું ભયંકર ભાવિ ભાખું છું.
મારું ભાવિ? બોલી નાખ ડોશી, જે બોલવું હોય તે બોલી નાખ. હું કોઈથી બીતો નથી.
જાશે જૂનાની પોળ, દામો કુંડ દેખીશ નહીં, રતન જાશે રોડ, મું સંભાળીશ માંડલિક. નહીં વાગે નિશાન, નકીબ હું કરશે નહીં, ઉમટશે અસરાણ, મામદ શાના માંડલિક.
એ તો જોયું જશે.
પોથીને પુરાણ ભાગવતે ભાળશો નહીં, કલમા પઢે કુરાણ, મું સંભાળીશ માંડલિક. જાશે રાની રીત.
હવે રા નથી ફરતા, રાનો દી ફરે છે. જી હા મિત્રો, આવા અદ્ભુત સંવાદો એટલે ચાહકોને ખ્યાલ તો આવી જ ગયો હશે કે આજે આપણે કયા ફિલ્મની વાત કરવી છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. 1975માં રિલીઝ થયેલી ફિલ્મ Raamandlik આજ સુધી Gujarati ચાહકો માટે એક ખોવાયેલું મોતી હતું. Rajiv અને anupamaની મુખ્ય ભૂમિકાવાળી આ ફિલ્મ જૂનાગઢના છેલ્લા રાજવી રા માંડલિકના જીવન પર આધારિત છે, એટલે એનું ઐતિહાસિક મહત્વ હોવાથી ચાહકોમાં ફિલ્મ જોવાની જિજ્ઞાસા હોય તે વ્યાજબી છે. Raamandlik ફિલ્મ 1975માં રજૂઆત પામી, એટલે તેમનું શૂટિંગ 1974ના એન્ડમાં થયું હોય તેમ માની શકાય, એટલે આજથી 51 વર્ષો પહેલાંની ફિલ્મ. ત્યારે જે Gujarati ફિલ્મોમાં ટેકનોલોજી ઉપલબ્ધ હતી એના પ્રમાણમાં ટેકનિકવાળી ફિલ્મ અને તેવા દ્રશ્યો ફિલ્માવાયા છે, તે ખરેખર ધન્યવાદના પાત્ર છે. અત્યારના એઆઈ ટેકનોલોજી અને 4Kના જમાના જેવું રિઝલ્ટ તો ન આવે, પણ મિત્રો, જે વસ્તુ નામશેષ થઈ જાય, દુર્લભ થઈ જાય, જે વસ્તુ જે સ્વરૂપે મળે તેને સ્વીકારી લેવું જોઈએ. તો તે ફિલ્મ સાથે જે પણ આર્ટિસ્ટ જોડાયેલા હતા, પડદાની આગળ કે પછી પડદાની પાછળ, તેને પ્રોત્સાહન કરીને આ ફિલ્મ વિશે જાણીએ.
ગુનેગાર સૌ સરખા. હાજર કરો બીજો ફરિયાદી.
નામદાર, આ માણસ સુલતાનની હુકુમત પર વિશ્વાસ રાખી સુતેલ ગરદનીના ઘરમાં ચોરી કરતા પકડાયો છે.
ચોરી? મારી હુકુમતમાં ચોરી? વજીર, બે ગાડા મંગાવ.
વાત કરીએ આ ફિલ્મના પાત્રોની તો Rajiv, anupama, અરવિંદ જોશી, લક્ષ્મી પટેલ, સુજાતા, મહેશ જોશી, નલિન દવે, સુરેશ રાવળની મુખ્ય ભૂમિકા છે. રજનીબાળા, કલ્પના દિવાન, રમેશ મહેતાની કોમેડી છે. રા માંડલિકની ભૂમિકામાં Rajiv, રાણીની ભૂમિકામાં anupama અને નલિન દવે મમદ બેગડાની ભૂમિકામાં છે. આઈ નાગબાઈની ભૂમિકામાં જયાબેન ભટ્ટે ભજવી છે. અરવિંદ જોશીએ નાગાજનની ભૂમિકા ભજવી છે. અવિનાશ વ્યાસના સદાબહાર સંગીતમાં કુલ 5 ગીતો છે. તેને સુમધુર કંઠ આપ્યો છે મહેન્દ્ર કપૂર, ઉષા મંગેશકર, સુમન કલ્યાણપુર, દિલદાર કૌર, સુલોચના વ્યાસ, વીણાબેન મહેતાએ.
ઝૂલણ મોરલી વાગે રે રાજાના કુંવર.
પાર્શ્વસન દોહામાં અવાજ આપ્યો હતો જીતુદાન ગઢવી અને જબરદાન ગઢવીએ. દોહા છંદના લેખક હતા આપ્પા હમીદ અને કેશુભાઈ બારોટ.
થાળ ભર્યો સગ મોતીએ જ રે, થાળ ભર્યો સગ મોતીએ વહુ વધાવા જાય, Raamandlik ને દેખતા ઉરમાં આનંદ થાય.
વાત કરીએ આ ફિલ્મના અનનોન ફેક્ટ્સ વિશે તો આ ફિલ્મના નિર્માતા હતા જય નારાયણ પટેલ અને આપ્પા કદમ ને દિગ્દર્શન કર્યું હતું હેમંત દવે. આ વર્ષમાં એટલે 1975માં anupama ની કુલ 3 ફિલ્મો રિલીઝ થઈ હતી. Raamandlik Rajiv સાથે, બીજી હતી જય રણછોડ અને ત્રીજી ફિલ્મ હતી શ્રીકાંત સોની સાથે ઓખા હરણ. તેમાં anupama એ ઓખાનું પાત્ર ભજવ્યું હતું. અને સાથોસાથ આ વર્ષમાં રાજીવની પણ 3 ફિલ્મો રિલીઝ થઈ હતી 1975માં. તેમાં તાનારીરીમાં મહેમાન કલાકાર તરીકે રાજીવે અભિનય કર્યો હતો. Raamandlik અને મેના ગુજરી મલ્લિકા સારાભાઈ સાથે.
કે સોરઠનો સમર્થ ગંગા જળિયો રાહ સંગદોષના કારણે વીર મટીને કાયર. રાહ, સુલતાન ઉપર કોટના ગઢમાં ગાબડા પાડી રહ્યો છે. હવે તમે બચી નહીં શકો, કોઈને બચાવી નહીં શકો, સોરઠનો સર્વનાશ રોકી નહીં શકો. હું સોરઠિયાની, મેં સોરઠના સિંહ જેવા રાનું પડખું સેવ્યું છે. મેં એકવાર કહ્યું તું ને કે મારો ધણી મારો ધરમ. આજ ધણી ને ધરમ બે એક થઈ ગયા છે ને એનો હુકમ થાય તો એ ઝેર પીતા પાછી.
1975માં રા માંડલિકની સાથોસાથ બીજી પણ ફિલ્મો Gujarati રિલીઝ થઈ. તે હતી જોગીદાસ ખુમાણ, લાખા લોયણ, મેના ગુજરી, શેતલને કાંઠે, શેઠ સગાળશા, વીર ચાપરાજવાળા, તાનારીરી, જય રણછોડ, સંત સુરદાસ અને Raamandlik. મતલબ ઝાઝો ભાગની ફિલ્મો ઐતિહાસિક હતી. તો મિત્રો, Raamandlik ફિલ્મ અત્યારે યુટ્યુબ પર ઉપલબ્ધ છે. તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો. ધન્યવાદ.